કેમ છે મારા gujarati મિત્રો, મજામાં ને? હા મારા gujarati મિત્રો, Realme P1 Pro, હા, જે 20,000માં ઉપલબ્ધ છે. આ ફોન મિત્રો બહુ ખાસ છે, એટલે હું આ ફોનનું રિવ્યૂ કરવાનો છું અને તમને જણાવીશ કે આ ફોનમાં શું શું વસ્તુ સારું છે. હા, 5000 એમએચની બેટરી આપવામાં આવે છે અને પીનો મતલબ પરફોર્મન્સ, એટલે આ ફોન ગેમિંગમાં પણ બહુ ખાસ છે. કેમેરા પણ સારા જ છે, પણ થોડી ખામી પણ છે, તે હું તમને વિડીયોમાં જણાવીશ. તેની માટે જલ્દીથી પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને આ વિડીયો આખો જોવાનો ભૂલતા નહીં. તો શરૂઆત લુક એન્ડ બોડીથી કરીએ તો જોવામાં મોબાઈલ બહુ પ્રીમિયમ લાગે છે, પણ રિયલમીનો ફોન છે એટલે કેમેરા મોડ્યુલ તો સેમ જ જોવા મળશે. હા, આની પાછળ છે ને મિત્રો કાચ નથી જોવા મળતો, આ પ્લાસ્ટિકનું બેક કવર જોવા મળે છે, જે એક મસ્તની ડિઝાઇન સાથે આપવામાં આવે છે. હા, કલર મને બહુ જ ગમી ગયો અને આની ડિઝાઇન છે ને મિત્રો કોઈ પીછા જેવી લાગે છે. હા, એક નંબર ડિઝાઇન આવે છે. પણ કેમેરા મોડ્યુલ તો રિયલમીના બધા ફોનમાં એવું જ છે. પાછળ ચાર સેન્સર તમને એવું લાગતા હશે, પણ ચાર સેન્સર કામના નથી. હા, એ ફ્રેમ છે ને તમને ગોલ્ડન જેવી જોવા મળે છે, જે પ્લાસ્ટિકની ફ્રેમ જોવા મળે છે. આ મેટલ નથી જોવા મળતી. અને હા, આ ફોન છે ને મિત્રો 3D curve સાથે આવે છે અને ડિસ્પ્લે પણ 3D curve છે. આમાં તમને 5000 એમએચની બેટરી સાથે 45 વોટનું ચાર્જિંગ એડેપ્ટર આપવામાં આવે છે. IP65ની રેટિંગ જોવા મળે છે, એટલે આ ફોન વોટરપ્રૂફ તો બની જાય છે, પણ પાણીમાં ડૂબાડી નહીં શકાય. હા, ફોન પર છાંટા ઉડી જાય તો પણ તમે એની ડિસ્પ્લે વાપરી શકશો. આમાં તમને બ્લૂટૂથ 5.2 જોવા મળી જાય છે. 5G phone છે એટલે 5Gની કનેક્ટિવિટી પણ જોવા મળી જશે, વાઈફાઈ પણ જોવા મળી જાય છે. જીપીએસ સિસ્ટમ તો તમને ફોનમાં જોવા મળી જશે, પણ એનએફસીનો સપોર્ટ જોવા નથી મળતો. હા, આ ફોનમાં નીચેની તરફ તમને ટાઈપ સી જોવા મળી જશે, જે 2.0 છે. હા, એની સાઈડમાં તમને સ્પીકર ગ્રીલ આપવામાં આવે છે. આ ફોનમાં તમે બે નેનો સિમ લગાવી શકશો. અને ઉપરની તરફ જોઈએ તો અહીં તમને નોઇઝ કેન્સલેશન માઇક આપવામાં આવે છે. આ ફોનમાં છે ને મિત્રો તમને ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર આપવામાં આવે છે. અને જમણી તરફ જોઈએ તો અવાજની છાપ જોવા મળે છે. એની નીચે જોઈએ તો પાવર બટન આપવામાં આવે છે. અને આ સાઈડ જોઈએ તો 3D curve phone છે, એટલે ફ્લેટ જોવા મળે છે, બહુ મસ્ત લાગે છે. અને મિત્રો આનો વજન છે ને કંઈ ઝાઝો નથી, 217 ગ્રામનો આનો વજન છે અને ફોન આમ હલકો લાગે છે. હકીકતમાં ફોન જ્યારે હાથમાં લો છો ને ત્યારે ફીલ તમને એમ થશે કે બહુ હલકો મોબાઈલ છે. હા, 5000 એમએચની બેટરી છે એટલે થોડોક વજન હેવી લાગે છે, પણ આમ ફીલ નહીં થાય. અને જો ડિસ્પ્લેની વાત કરીએ તો 6.67 ઇંચની આની ડિસ્પ્લે જોવા મળે છે, જે એક 3D curve સાથે આપવામાં આવે છે. આ એક એમોલેડનું પેનલ છે. હા, આ છે ને મિત્રો 120 હર્ટનું પેનલ છે, જેમાં બહુ સ્મૂથ ચાલે છે ડિસ્પ્લે, વાંધો નથી આવતો. અને બ્રાઇટનેસની વાત કરીએ ને તો આમાં તમને 950 નીટની પીક બ્રાઇટનેસ આપવામાં આવે છે. હવે મિત્રો બ્રાઇટનેસ તો સારી એવી જોવા મળે છે, પણ P1 છે ને મિત્રો તેમાં તમને 1200 નીટની પીક બ્રાઇટનેસ જોવા મળે છે, તો તેને કરતાં થોડીક ઓછી જોવા મળે છે. બાકી તમને આમાં 1 બિલિયન્સ કલરનો સપોર્ટ જોવા મળે છે. હવે મિત્રો 1 બિલિયન્સ કલરનો સપોર્ટ જોવા મળે છે ને તેના કારણે ડિસ્પ્લેના આમ કલર જોઈએ તો બહુ મસ્ત લાગે છે. હા, મેં આમાં 4K 30 FPSમાં video play કરીને જોઈ લીધું યુટ્યુબમાં, કાંઈ વાંધો નથી આવતો. અને 3D curve display છે, એના કારણે બેઝલ્સ જોઈએ ને મિત્રો તો બહુ ઓછા જોવા મળે છે. નીચેનું બેઝલ્સ કાંઈ ઝાઝું નથી અને સાઈડ સાઈડના બેઝલ્સ તો બહુ ઓછા જોવા મળે છે. આનો સ્ક્રીન ટુ બોડી રેશિયો પણ સારો એવો આવી જાય છે, એટલે કાંઈ વાંધો નથી. ડિસ્પ્લે સારી એવી જોવા મળે છે, પણ મિત્રો ડિસ્પ્લેમાં થોડીક ખામી છે. હા, પરફોર્મન્સમાં તો ફોન જોરદાર છે, ગેમિંગ કરવાની પણ તમને આ ડિસ્પ્લેમાં બહુ મજા આવવાની, પણ થોડીક ખામી છે જે હું તમને આગળ પણ જણાવીશ. હવે વાત કરી લઈએ પહેલાંની પરફોર્મન્સની. તો મિત્રો આમાં તમને છે ને સ્નેપડ્રેગન 6 Gen 1 જોવા મળે છે, જે 4 ટેકનોલોજી પર ચિપસેટ બનેલી છે.
એટલે પાવર કન્ઝ્યુમ કરશે, કેમ કે પરફોર્મન્સમાં જોરદાર આપે છે તો પાવર એટલો કન્ઝ્યુમ કરશે. સાથે 5000 એમએચની બેટરી આપવામાં આવે છે, 45 વોટનું ચાર્જિંગ એડેપ્ટર પણ આપવામાં આવે છે, એટલે વાંધો નહીં આવે. મેં આમાં પબજી રમી હતી, મને કાંઈ એટલું બધું કાંઈ ઇશ્યુ ન લાગ્યું. ફોનમાં એક થોડોક પ્રોબ્લેમ છે, જે છે આનો હીટિંગ પ્રોબ્લેમ. હા, મોબાઈલ આમ થોડોક ગરમ થાય છે, પણ મિત્રો મોબાઈલમાં ગેમિંગ કરવાની બહુ મજા આવે છે. ફોન ગરમ થઈ જશે ને છતાં પણ આમ તમારે લેગ નહીં થાય. આમાં મજા આવે છે, ગેમ પ્લે સારો એવો થઈ જશે અને ડિસ્પ્લેના કલર સારા છે, એના કારણે તમે મૂવી જોવામાં પણ ડિસ્પ્લે વાપરી શકશો. અને હા, મેં તમને કહ્યું એમ 3D curve display છે, જેના કારણે મૂવી જોવાની ખાસ મજા આવે છે. અને મિત્રો રેમ અને સ્ટોરેજની જો વાત કરીએ ને તો મારી પાસે જે વેરિયન્ટ છે ને મિત્રો તેમાં 128 જીબીનું સ્ટોરેજ આપવામાં આવે છે. અને હા, આની સાથે તમને 8 જીબીની રેમ પણ જોવા મળી જશે. એક બીજું વેરિયન્ટ આવે છે જેમાં 8 જીબીની રેમ સાથે તમને 256 જીબી પણ જોવા મળી જશે. એટલે રેમ એન્ડ સ્ટોરેજમાં તો કાંઈ વાંધો ન કહી શકાય, કેમ કે આની પ્રાઇસ છે ને મિત્રો 20,000 રૂપિયા છે, હું તમને અત્યારે કહી દઉં છું. હવે પહેલાં આના કેમેરા વાત કરી લઈએ તો આના કેમેરા છે ને મિત્રો પાછળ તરફ જુઓ તો તમને એમ થશે કે 4 કેમેરા છે, પણ નહીં, હકીકતમાં 4 કેમેરા નથી, અહીં બે જ કેમેરા કામના છે, બાકી તો એ બસ એમનેમ જ છે. અને પાછળ તમને LED flash light પણ જોવા મળે છે અને આગળ તરફ તમને પણ એક કેમેરો જોવા મળે છે. હવે કેમેરાના નંબરની જો વાત કરીએ તો અહીં 50 મેગાપિક્સલનો મેઇન કેમેરો છે. હા, તેની સાથે તમને વાઇડ પણ આપવામાં આવે છે, તેની અંદર જ આપવામાં આવે છે. એની સાઈડમાં તમને 8 મેગાપિક્સલનો એક બીજો કેમેરો જોવા મળી જશે. હવે મિત્રો ફોટોની પહેલાં વાત કરીએ તો ફોટો છે ને પાછલા કેમેરાથી આમ ડિસન્ટ આવી જાય, બહુ કાંઈ હાઈ નથી, બહુ સારા પણ નથી અને બહુ ખરાબ પણ નથી. 15,000થી 20,000ની પ્રાઇઝીસમાં જે મોબાઈલ આવે છે ને તેને ટક્કર આપે એવા તો કેમેરા છે. હા, તમને આમાં કલર ડિટેલિંગ સારું એવું જોવા મળી જશે. અને હા, મેં કેમેરા છે ને મિત્રો ચાલુ બાઇકે ટેસ્ટ કર્યા હતા. હા, હું હાઈવે પર આવતો હતો ને ત્યારે મેં આમાં ફોટા પાડ્યા હતા અને કેપ્ચર સ્પીડ સારી એવી જોવા મળે છે. હા, તમે શરૂ બાઇકે પણ ફોટા પાડો ને તો પણ કેપ્ચર કરી લે છે, ડિટેલિંગ સારી એવી આપી દે છે, ફોટો રેડાય નથી જતો. અને મેં આમ વાદળાના પણ ફોટા પાડ્યા હતા તો એમાં પણ HDR સારો જોવા મળી ગયો હતો. હા, તમને પાછળ તડકો આવતો હોય છે ને એવી જગ્યાએ ફોટા પાડશો તો પણ વાંધો નહીં આવે, પણ વાંધો એ જગ્યાએ આવશે જ્યારે નાઇટ ફોટોગ્રાફી કરશો. હા, નાઇટ ફોટોમાં થોડુંક ક્વોલિટી વીક પડે છે. બાકી સેલ્ફી કેમેરાની વાત કરીએ તો આમાં તમને 16 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો જોવા મળે છે. હવે સેલ્ફી છે ને મિત્રો મેં આમ એક બે લીધી હતી, મને કાંઈ એટલો બધો કાંઈ ઇશ્યુ ન લાગ્યો, છતાં આપણે તમારી નજર સામે એક સેલ્ફી લઈ અને હું તમને બતાવી દઈશ, સાઈડમાં તમને બતાવી દઈશ. પહેલાં હું સેલ્ફી લઈ લઉં અને જો મિત્રો હું સાઈડ સેલ્ફી લઉં છું. હા, મેં સેલ્ફી લીધી ને મિત્રો, જો અહીં તમને સાઈડમાં બતાવી દઈશ, ડિટેલિંગ સારું એવું જોવા મળી જશે, સ્કિનના ટેક્સચર પણ સારા એવા જોવા મળે છે અને કલર પણ સારો એડજસ્ટ કરી લે છે. અને મિત્રો છે ને તમે આગળના કેમેરાથી 4K નહીં શૂટ કરી શકો, 1080p 30 FPSમાં શૂટ કરી શકશો. બાકી પાછળના કેમેરાની વિડીયો ક્વોલિટીની વાત કરીએ ને તો આમાં તમને 4K જોવા મળી જશે. મેં એક વિડીયો શૂટ કર્યો હતો એ હું તમને અહીં બતાવું છું, મને કહેજો કોમેન્ટમાં તમને આ વિડીયો કેવો લાગ્યો.
હા, સેલ્ફી કેમેરાથી વિડીયો શૂટ કરું છું. આ જુઓ તમે ડિટેલિંગ જુઓ, હું કદાચ જો તડકાની આ રીતે તડકામાં જાઉં છતાં પણ સારો એવો કલર એડજસ્ટ કરે છે. પાછળથી જો લાઇટ આવતી હોય તો પણ સારું એવું એડજસ્ટ કરી લે છે, કાંઈ એટલું બધું વાંધો નથી આવતો.
મિત્રો, કેમેરાની અંદર હું તમને થોડીક વધારે વાત કરું તો કેમેરાના મોડ આપણે જોઈ લઈએ તો મિત્રો, એ પહેલો મોડ આવે છે ને જે ફોટો મોડ જોવા મળે છે. હવે મિત્રો, ફોટો મોડમાં તમને 2x optical zoom જોવા મળી જશે. આમાં તમને વાઇડનો ઓપ્શન જોવા મળી જશે. મેં તમને કહ્યું એમ સેન્સર અલગથી નથી આપવામાં આવતું, પણ આ જ મેઇન સેન્સરમાં તમને વાઇડ જોવા મળી જશે. અને એની સાઈડ તમને વિડીયો મોડ જોવા મળી જશે. વિડીયો મોડમાં તમને 4K 30 FPSનો ઓપ્શન જોવા મળી જાય છે. અહીં તમને સ્મૂથ સ્ટેબિલાઇઝરનો ઓપ્શન જોવા મળી જશે, એટલે વિડીયો તો સ્ટેબલ ઉતરશે, વાંધો નહીં આવે. વિડીયો મોડની સાઈડમાં તમને સ્ટીલ મોડ જોવા મળે છે. અહીં મિત્રો છે ને તમને લેન્સ આપવામાં આવે છે અલગ અલગ. હા, પણ તે બધા ઓપ્ટિકલ જ છે, આમાં કોઈ લેન્સ વાપરવામાં નથી આવતા. અહીં તમને 16 mm જોવા મળી જશે, 26 mm જોવા મળી જશે અને 47 mm પણ જોવા મળી જશે. ત્રણેયના ફોટા હું એક એક તમને પાડીને દેખાડી દઉં છું. અને આમાં નાઇટ મોડ પણ જોવા મળી જશે. મેં તમને કહ્યું એમ નાઇટ મોડ બહુ ખાસ નથી, કલર થોડાક વધારે પડતા લાગે છે, બહુ સારો નથી. અને પ્રો મોડ પણ જોવા મળે છે. મિત્રો, પ્રો મોડમાં છે ને સારું એવું ડિટેલિંગ જોવા મળે છે, પાછળનું બેકગ્રાઉન્ડ પણ સારું એવું મર્જ કરી દે છે, તે વાંધો નથી આવતો. અને મોર સેક્શનમાં જઈએ તો અહીં તમને મોર સેક્શનમાં ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. અહીં તમને પ્રોમો જોવા મળી જશે, પેનોરોમા જોવા મળી જશે, ફિલ્મિંગ જોવા મળી જશે, સ્મૂધ મોડ કરીને જોવા મળી જશે, સ્ટેબિલાઇઝર મોડ જોવા મળી જશે, ટાઈમ લેપ્સ જોવા મળી જશે. હા, આ બધા મોડ તમને મોડ સેક્શનમાં જોવા મળે છે, એમાં કાંઈ વાંધો નથી. અને મિત્રો, જો ગેમિંગ અને વિડીયો ક્વોલિટીની વાત કરીએ તો પહેલાં હું વિડીયો ક્વોલિટીની વાત કરું. વિડીયો ક્વોલિટી મિત્રો છે ને યુટ્યુબમાં 4K જોવા મળી જશે. અમે ચેક કરી હતી, 4K 30 FPSમાં વિડીયો જોઈ શકાય છે અને વિડીયો જોવાની પણ મજા આવે છે. અને ગેમિંગની મિત્રો મેં તમને કહ્યું એમ ગેમિંગ સારી એવી થઈ જાય છે. મેં આમાં પબજી ઇન્સ્ટોલ કરી અને થોડી ઘણી ગેમ પણ કરી હતી, મને કાંઈ એટલો બધો વાંધો ન આવ્યો. ફ્રેમિંગ પણ સારી એવી જોવા મળી ગઈ હતી, લેગ પણ નથી થતો મોબાઈલ, એ વસ્તુ સારું કહી શકાય. અને મિત્રો, જો કલર વેરિયન્ટની વાત કરીએ તો અહીંયા મિત્રો છે ને તમને બે કલર જોવા મળી જશે. મારી પાસે જે કલર છે ને તે મિત્રો આમ રેડ ટાઈપ લાગે છે અને એક બીજો બ્લુ કલર આપવામાં આવે છે. હવે આની ડિઝાઇન છે ને તે મને પર્સનલી બહુ ગમી ગઈ. આ એક આવું પક્ષી જોવા મળે છે, તેના પરથી ઇન્સ્પાયર થઈને આ બનાવવામાં આવેલી છે. આનું પેનલ બહુ સારું એવું જોવા મળે છે. એટલે મિત્રો, કેમેરામાં તો બહુ એટલો બધો વાંધો નથી, કામ ચાલી જશે. હા, પણ મિત્રો છે ને પરફોર્મન્સમાં તો બે નંબર મોબાઈલ છે, પરફોર્મન્સમાં તમને કાંઈ વાંધો નહીં આવે. કેમેરામાં થોડું ઘણું કેવરાવશે. હા મિત્રો, આમાં તમને છે ને ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર આપવામાં આવે છે. અને સ્પીકરની વાત કરીએ તો સ્પીકર પણ લાઉડ જોવા મળે છે. એટલે જો તમે ગેમિંગ કરતી વખતે સ્પીકરનો ઉપયોગ કરતા હોય, હેડફોન ન નાખતા હોય તો તમારી માટે આ ફોન બેસ્ટ છે. હા, તમે હેડફોનનો ઉપયોગ નહીં કરી શકો, કેમ કે તમને આમાં 3.5 જેક નથી આપવામાં આવતો. P1માં આપવામાં આવે છે, આમાં નથી આપવામાં આવતો. પણ આ ફોન મેં તમને શું કામ રિકમેન્ડ કર્યો હશે? હા, આ ફોનને લોન્ચ થયા એના તો 4 મહિના થઈ ગયા છે, છતાં હું અત્યારે આ ફોનનું રિવ્યૂ કરું છું, કેમ કે મને લાગ્યું કે આ ફોન બહુ સારો છે. 15,000ની પ્રાઇસ રેન્જમાં તો સારો મોબાઈલ લેવો હોય ને તો મિત્રો, તો આ મોબાઈલ એકદમ બેસ્ટ છે. એક તો આનું ડિઝાઇન બહુ સારું જોવા મળે છે અને પ્લસ આનું પરફોર્મન્સ જોવા મળે છે. હા, અત્યારે તો P2 આવી ગયો છે, એનું પણ આપણે રિવ્યૂ કરશું ટૂંક સમયમાં. પણ અત્યારે હું આનું કહું તો આ મોબાઈલ બહુ સારો છે. આની જો મિત્રો બેસ્ટ વેરિયન્ટની વાત કરીએ ને તો એ કદાચ 18,000ની આજુબાજુમાં મળી જશે અને ઓછામાં ઓછું વેરિયન્ટ લેવા જશે ને તો અત્યારે તમને 20,000 સુધીમાં મળી જશે. એટલે પરફોર્મન્સ વાઇઝ એ બહુ સારું કહી શકાય, એટલું બધું ઓવર પ્રાઇસ નથી. તમને કેવો લાગ્યો આ વિડીયો એ મને કોમેન્ટમાં જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને બાજુનું બે આઇકન જરૂર પ્રેસ કરજો, એટલે મારા નવા વિડીયો તમને જલ્દી મળી રહે. તો હું મળીશ તમને એક નવા વિડીયોની સાથે, એક નવા ફોનની સાથે અને ફૂલ એનર્જી સાથે. પણ તેની પહેલાં જલ્દીથી આ વિડીયો તમારા ભાઈબંધને શેર કરી દેજો. જય જય ગરવી ગુજરાત.